lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ એક આઠ બે હજાર ચોવીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના જ્ઞાનને વધારવાની કોશિશ કરવી જોઈએ. પોતાના guru અથવા guru જેવા વડીલ માણસો પાસે કંઈક શીખવાની આશા આજે રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઇન ન કરવો. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પીળી વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. ચણાની દાળ, હળદર, કેસર આવી વસ્તુ દાન કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો દુરુપયોગ બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં ઘરના વડીલની અથવા આપણી સાથે જોડાયેલા વડીલની સલાહ અવશ્ય લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ માણસ પર આજે ગુસ્સો નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના સંતાનોના ભણતર પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કરાવવા માટે કોઈને પણ કાલાવાલા નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના આરોગ્યની કાળજી રાખવી જોઈએ. ખાવા પીવા પર ખૂબ ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસની ઈર્ષ્યા નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવાનું છે? મિત્રો, આજે કોઈ પણ યાત્રામાં પોતાનું ધ્યાન રાખવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે મોસાળ પક્ષ કે સાસરા પક્ષમાં સંબંધ બગાડવાના નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે પોતાના કામ ધંધાની કે નોકરીની જગ્યા પર સમયસર હાજર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પિતૃઓ તરફથી મળેલી સંપત્તિ વેચવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરના વડીલોની સલાહ લઈ, એમના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારિક સોદા, જે નવા સોદા હોય ને તે આજે નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ માંગવા જોઈએ. કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં અંધશ્રદ્ધા પર વિશ્વાસ કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભાત બનાવવો જોઈએ. ભાતમાં કેસર અને થોડી ખાંડ નાખીને મીઠો કેસરવાળો ભાત બનાવી અને ગરીબને ખાવા માટે આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મકર રાશિવાળાએ કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે પોતાના વડીલો પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ, તમે વ્યસન છોડવામાં સફળ થાઓ. ને આજે સંકલ્પ કરજો કે મારે મારી જિંદગીમાંથી વ્યસનને ત્યાગ કરવો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે પોતાની જવાબદારીથી ભાગવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ અપંગ જાનવરોની સેવા કરવી જોઈએ, એને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નથી કરવાનો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.